નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વનવગડામાં આવ્યા છીએ. ચોમાસાની ઋતુની અંદર વનવગડાની અંદર એવા વેલાઓ થાય છે કે ફક્ત ચોમાસામાં જ હોય. કુદરતે આપણને કેટલું બધું આપ્યું છે અને એમાં પણ જે અમુક વસ્તુ તો એવી છે કે જે ફક્ત ચોમાસામાં જ મળે. તો આજે આપણે એક એવા જ વેલાને જોવાના છે, એવા જ વેલાનો પરિચય મેળવવાનો છે કે જે ફક્ત ચોમાસામાં થાય છે. અને આ તમે જે વેલાઓ જોઈ રહ્યા છો એ વેલાઓ વિશે એવું કહેવાય છે કે ચોમાસામાં જ જોવા મળે કંટોલીના વેલા, ચોમાસામાં જ જોવા મળે કંટોલીના વેલા, ઓળખીને શાક બનાવો તમે વહેલા વહેલા. તમે બરાબર જ સમજ્યા કે આ કંટોલીના વેલા છે અને મેં તમને ઓળખીને વહેલા વહેલા શાક બનાવવાનું એ માટે કીધું છે કે તે ફક્ત એકથી દોઢ માસ જ આના ફળ આપણને મળે, બાકી મળતા નથી. અને એ એટલા બધા ઉપયોગી છે કે જેનો આપણે હવે પરિચય મેળવવાનો છે. તો જોઈએ કંટોલી વિશે. આ કંટોલીના વેલા છે. ચોમાસું આવતા તેમજ પ્રથમ વરસાદ થતાં તે ઉગી નીકળે છે, જે મોટે ભાગે ખેતરોના શેઢે પાળે, વાડમાં, વગડાઉ જમીનમાં, નાના ઝાડ કે પથ્થરો ઉપર તે ફેલાયેલા જોવા મળે છે. આ એક બહુ વર્ષાયુ વનસ્પતિ છે, જેના મૂળ જે કંદ જેવા હોય છે અને તે જમીનમાં પડ્યા રહે છે. વેલો સુકાઈ ગયો હોય પરંતુ મૂળ જીવંત હોય, વરસાદ થતાં જ ઉગી નીકળે છે. ઘણા લોકો આ મૂળની ગાંઠ કાઢી ખેતરના શેઢે પાળે વાડમાં વાવતા હોય છે. અત્યારે તો કંટોલીની સુધારેલી જાતો આવે છે, જેના બીજ વાવવાથી પણ વેલા ઉગી નીકળે છે. ગુજરાતીમાં તેને કંકોડી અને કંટોળી એવા નામે પણ ઓળખવામાં આવે છે, તો હિન્દીમાં તેને બેક્સા કે ખેખસા કહે છે. તેમજ કોઈ કોઈ જગ્યાએ તે કંકોડા કે ઘોસલ ફળના નામે પણ ઓળખાય છે. તેનું સંસ્કૃત નામ કર્કોટકી છે, જ્યારે અંગ્રેજીમાં તેને સ્પાઇની ગોર્ડના કહે છે. તેનું શાસ્ત્રીય નામ એટલે કે લેટિન નામ Momordica dioica છે. કંકોડીના વેલા સૂતળીથી લઈ પેન્સિલ જેવા જાડા તો કોઈક તેનાથી પણ જાડા જોવા મળે છે. શાખાઓ લીસી, ચળકતી, લીલા રંગની અને ઊભી હાંસોવાળી હોય છે. પાન આંતરે આવેલા, તેમજ તે મોટે ભાગે ત્રણ ખૂણિયાવાળા હોય છે. ઘણીવાર ચાર કે પાંચ ખૂણિયાવાળા પાન પણ જોવા મળે છે. પાન પાતળા અને કોર પર સૂક્ષ્મ દાંતાવાળા હોય છે. તે બેથી ચાર ઇંચ લાંબા અને અઢીથી ત્રણ ઇંચ પહોળા જોવા મળે છે. તે લીલા રંગના અને ઉપરની સપાટી પર આછેરી રૂસાળ જોવા મળે છે. આ વેલાના તંતુઓ ઝાડ અથવા વાડમાં વીંટળાઈને વેલો આગળ વધે છે. જેઠ અહાડ માસમાં ફૂલો આવે છે, જે પીળાશ પડતા અને પાંચ પાંખડીવાળા હોય છે. ફૂલ પત્રકોણમાંથી નીકળેલી દાંડી પર હોય છે. તેમાં ફળ બંધાય છે, જે એકથી ત્રણેક ઇંચ લાંબુ અને દોઢેક ઇંચ પહોળું હોય છે. તળિયે પહોળું કે ગોળાઈ લેતું અને મથાળે અણીવાળું એ જોવા મળે છે. તેના પર તળિયેથી પહોળા ને મથાળે સાંકડા થતા વળાંકવાળા કોમળ કાંટાઓ હોય છે. ફળ કાચું હોય ત્યારે બહારથી લીલું અને અંદરથી સફેદ પડતું હોય છે, પરંતુ તે પાકતા અંદર અને બહાર પીળા રંગનું થઈ જાય છે. આ ફળ ખૂબ પાકી ગયા બાદ અનિયમિત રીતે ફાટી જાય છે. તેમાં રાતા વાલ જેવા બીજ હોય છે. ફળને કંટોલા કહે છે. એક કંટોલામાં દસથી ત્રીસ બીજ હોય છે. ફળની વાસ તુરિયાને મળતી આવે છે અને સ્વાદ કડવાશ પડતો મીઠો તુરો હોય છે. કંટોલા કાચા હોય ત્યારે તેનું શાક કરવામાં આવે છે, જે સ્વાદિષ્ટ અને અનેક ગુણોથી ભરેલું છે. ક્યુકરબીટેસી વર્ગની આ વનસ્પતિમાં બીજી પણ એક નર જાત જોવા મળે છે. આવતા મંગળવારે આપણે તેનો પરિચય મેળવશું. તે કંટોલા આપણે કંટોલો તરીકે ઓળખાય છે અને આપણે કંટોલી કહીએ છીએ, કારણ કે તે નર જાત છે અને તેમાં ફળ નથી આવતા. તો આવતા મંગળવારે તે જોઈશું. અત્યારે કંટોલીના ઔષધિ ગુણની જો વાત કરવામાં આવે તો તે રુચિકર, તીખી, કડવી, તુરી, અગ્નિદીપક અને ગરમ છે. વાયુ, કફ, વિષ, tridosh, ઉધરસ, મેહ, દમ, જવર, અરુચિ અને હૃદય રોગના દર્દો દૂર કરવામાં એ ઉપયોગી છે. તેના મૂળ, પાન અને ફળોનો ઔષધ તરીકે ઉપયોગ થાય છે. કંટોલીના ઔષધિ ઉપયોગની જો વાત કરીએ તો ચામડીના રોગોની તે ઉત્તમ દવા છે. કંટોલીના મૂળ સરસવ તેલમાં વાટી હળવા તાપે તેને ગરમ કરી આ તેલ ગાળી લેવું. આ તેલનો ચામડીના દરેક પ્રકારના રોગમાં લેપ કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. કંટોલીના મૂળનો રસ કપાળે લેપ કરવાથી માથાનો દુખાવો દૂર થાય છે.
કંટોલીના મૂળ કે મૂળનું ચૂર્ણ સાકર સાથે લાંબો સમય લેવાથી હરસ અને દૂજતા હરસ કાયમી માટે નાશ પામે છે. કંટોલીના કાચા ફળ, જેને આપણે કંટોલા કહીએ, એનું શાક કરી ખાવાથી અરુચિ દૂર થાય છે. તેમજ તે ખૂબ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ છે. તે વાયુનાશક છે અને પાચક છે. ચોમાસામાં જે વાયુના રોગ અને પાચન સંબંધી રોગ છે એ વધારે થતા હોય તો આ કંટોલાનું જો શાક કરીને ખાવામાં આવે તો એ ખૂબ જ ફાયદાકારક છે. અને આ ફળ પણ આપણને ચોમાસામાં જ મળે છે. કુદરતે કેવી રચના કરી છે વિચાર તો કરો. કંટોલીના સૂકા ફળ પણ ખૂબ ઉપયોગી છે. આ ફળની ભૂકી કરી સૂંઘવાથી છીંકું આવી માથાનો દુખાવો મટે છે. કંટોલીના પાનનો રસ ત્રીસથી પચાસ મિલીગ્રામ જેટલો લઈ તેમાં સૂંઠનું ચપટીભર ચૂર્ણ ત્રણ ચાર દિવસ નાખી અને પીવાથી કૃમિ, ઉધરસ, hedki જેવા રોગો દૂર થાય છે. તેમજ લાંબો સમય પીવાથી, એટલે કે ચાર છ મહિના પીવાથી ક્ષય જેવા રોગો પણ મટે છે. કાચા કૂણા કંટોલાનું શાક શૂળ, પિત્ત, tridosh, કફ, prameh, તાવ તેમજ મોઢામાંથી પડતી લાળ જેવા રોગોમાં ખૂબ જ ગુણકારી મનાય છે. આમ કંટોલી એક નિર્દોષ ઔષધિ વનસ્પતિ છે, પરંતુ તેના મૂળ આંતરડાના દર્દવાળાને ગરમ પડે, માટે વૈદ્યની સલાહ મુજબ જ એનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આજે આપણે કંટોલી વિશે માહિતી મેળવી. આવી તો ઘણી બધી વનસ્પતિઓ છે. અને હા, જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય અને તમને વનસ્પતિમાં રસ હોય તો વનસ્પતિની પૂરેપૂરી ઓળખ આપણે આપીએ છીએ અને આવી દુર્લભ વનસ્પતિઓ જે છે એનો પરિચય તમને દર મંગળવારે મળતો જ રહેશે. તો મિત્રો, આજે આપણે જે કંટોલી વિશે જાણ્યું એનું શાક પણ બનાવજો. એ ચોમાસાનું ફળ છે અને ચોમાસાની અંદર એ આપણને ખૂબ જ ઉપયોગી છે. ચોમાસામાં જે થતા રોગ છે એને અટકાવે છે. તો મિત્રો, ફરી પાછા આપણે આવતા મંગળવારે મળશું. ત્યાં સુધી મેં તમને કીધેલ છે, ખબર છે ને, આપણું સૂત્ર છે કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.